અંકલેશ્વરના ગાર્ડન સિટીમાં પડોશી પડોશી વચ્ચેના ઝઘડાની રીસમાં કારને મધરાત્રે આગ ચાંપી દેવામાં આવી હોવાના આક્ષેપ સાથે Ankleshwar રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. રાત્રિના સમયે બે મહિલા મોપેડ પર આવીને કારને આગ ચાંપી રહી હોવાના વિડીયો સીસીટીવી કેમેરા થકી બહાર આવ્યા છે. અંકલેશ્વરના ગાર્ડન સિટી ટાઉનશીપમાં પડોશી મહિલાઓ વચ્ચે થયેલ તકરારે હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. મોપેડ પર આવેલ બે મહિલાઓએ રાત્રિ દરમિયાન ઘર આંગણે પાર્ક કરેલ એક કાર ઉપર પેટ્રોલ અથવા તો અન્ય કોઈ જ્વલનશીલ પ્રવાહી છાંટીને કારને આગના હવાલે કરી દીધી હતી. જોકે આ સમગ્ર મામલે ફરિયાદીએ અગાઉના ઝઘડાની રીસ રાખીને કારને આગચંપી કરાઈ હોવાના આક્ષેપ સાથે Ankleshwar રૂરલ પોલીસ મથકે ફરિયાદ દર્જ કરાવી હતી. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ અંકલેશ્વરના જીતાલી ગ્રામ પંચાયતની હદમાં આવતા ગાર્ડન સિટી ટાઉનશીપના D2 લાઇનમાં રહેતા કૌશિકભાઈ સંતાલાલ મહિડાની માલિકીની બલેનો કાર નંબર GJ 16 CH 3509માં ગત રાત્રિના એકાએક આગ ફાટી નીકળી હતી. આગ લાગવાના બનાવમાં તેઓએ તાત્કાલિક Ankleshwar નોટિફાઈડ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આ આગની ઘટનામાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે આ સમગ્ર ઘટનામાં ફરિયાદીને કોઈકે આગ લગાડી હોવાની શંકા જતા તેમણે નજીકમાં લાગેલ સીસીટીવી કેમેરા ચેક કરતા મોપેડ પર આવેલ બે મહિલાઓએ તેમની કારને આગ ચાંપી હોવાના દ્રશ્ય કેદ થયા હતા. જો કે બનાવ અંગે કૌશિકભાઈ મહિડાએ તાત્કાલિક ગાર્ડન સિટી ટાઉનશીપની વહીવટી ઓફિસ ખાતે પહોંચી જઈ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા તેમાં રાત્રિના 1:07ની આસપાસ એક બ્લુ કલરની એક્ટિવા ઉપર સામેના મકાન નંબર D2 238માં રહેતા પલ્લવી શિવાજી પાટીલ અને તેમની પાછળ એક્ટિવા ઉપર બીજી એક અજાણી મહિલા આવતી નજરે પડી હોવાના તેઓએ આક્ષેપ કર્યા છે અને બલેનો કારની બાજુમાં પોતાની એક્ટિવા પાર્ક કરી એક કેનમાં પેટ્રોલ અથવા તો અન્ય કોઈ જ્વલનશીલ જેવું પ્રવાહી બલેનો કાર ઉપર ચારે બાજુ છાંટી માચીસ ચાંપીને કાર સળગાવી દીધી હોવાનું જોવા મળતા તેઓએ તાત્કાલિક Ankleshwર રૂરલ પોલીસ મથકે દોડી જઈને પલ્લવી પટેલ તેમજ એક અજાણી મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દર્જ કરાવી છે. જો કે આ બંને મહિલા કોણ છે તે તો હવે પોલીસની ઘનિષ્ઠ તપાસ બાદ સામે આવશે. જો કે ગત તારીખ 16/11/2024ના રોજ 4:30 વાગે પલ્લવી પાટીલ સાથે ફરિયાદી કૌશિક મહિડાની પત્ની વૈશાલી મહિડા સાથે કોઈક બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડા બાદ વૈશાલી મહિડા એ પલ્લવી પાટીલ સામે Ankleshwar રૂરલ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદ દર્જ કરાવી હતી, જેની રીસ રાખીને કારને સળગાવી દીધી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ તુરંત Ankleshwર રૂરલ પોલીસે ગુનો દર્જ કરી સીસીટીવી ફૂટેજ મેળવી સઘન તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જો કે નજીવી બાબતે લાખો રૂપિયાની કિંમતની કારને આગના હવાલે કરી દેવાની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે.
વૈશાલી, મારું નામ વૈશાલી મહિડા છે, વૈશાલી કૌશિક મહિડા છે. ગઈકાલે પલ્લવીની સાથે એમ ઝઘડો થતાં અમારા ઘરની અંદર જેમ તેમ આ ગાડીને તોડફાડ કરતીને સળગાવવામાં આવી છે, છોકરાઓને કિડનેપ કરવામાં આવેલું છે ને ધમકી આપે છે અમને.
ધમકી આપેલી.
ને આજે અમારી ગાડી સળગાવી બી દીધી છે એણે. ગઈકાલે એણે 1:15 વાગે એણે આવી રીતે કેમેરામાં કેદ છે, એના સીસીટીવી ફૂટેજ બધું છે જ અમારી કને. ને એણે આવી રીતે ઘટના ઘટાવી છે. મારા છોકરાઓને કિડનેપ કરવાની એણે ધમકી આપેલી છે. ને સાહેબ, એ ગમે તેમ ગમે તેમ રીતે બધાને જ હેરાનગતિ કરે છે. ને આજુબાજુવાળા પણ એટલા ત્રાસી ગયા છે કે જેથી કરીને તમે કંઈક એની આ ડિસિઝન લો ને એની કંઈક તમે કંઈ પણ માંગણી કરો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ કે આનું કંઈ પણ તમે રીઝન લાવો ને કંઈ સોલ્યુશન કરો સાહેબ. કેમ કે અમે તો ગરીબ માણસ છે સાહેબ. આજે અમારી આટલી મોંઘી આ કાર કંઈ 1-2 રૂપિયાની નથી સાહેબ. આ કાર તમે જાણો છો કે અમે કેવી રીતે વસાવી હશે એ અમારું મન જાણે છે, પણ એણે સળગાવતા એક મિનિટ પણ એણે વિચાર નથી કર્યો સાહેબ. એવી રીતે એણે આ ઘટના ઘટાવી છે. એટલે અમારી તમે અપેક્ષા આટલી તમે લો, અમારી આટલી મહેરબાની તમારી. અમે પોલીસને જાણ કરી છે ને અમે 3:30થી 4 વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બી નોંધાવી દીધેલી છે ને ફૂટેજ બી એમને આપી દીધેલા છે ને એમને અમે લોકો બધું જ કીધું છે. જે જે અમારી જોડે થયું છે તે અમે બધું જ કીધું છે. આજુબાજુવાળા લોકો બી અમારી જોડે સપોર્ટમાં છે. આજુબાજુવાળા લોકો બી અમને કહે છે કે ના, અમે તમે જતા નહીં, અમે તમારી જોડે છે ને સપોર્ટ આપે છે મને. ને એ લોકો બી ખુદને બહુ જ કંટાળી ગયેલા છે, કેમ કે એ મને એકલીને નહીં, ખાસા બધા બધા મીડિયાવાળાને, બધાને, પોલીસવાળાને એની હાથમાં મુઠ્ઠીમાં લઈને ફરે છે સાહેબ. ને એ કોઈનીથી બીતી બી નથી સાહેબ. ને હું મહિલા છું, મને બહુ જ ખરાબ રીતે એણે વચ્ચે આ 3 દિવસ પહેલાં એટલી ખરાબ રીતે મને માર અહીંથી સોટેથી મારી, મને નખ માર્યા છે સાહેબ.
અને બચકું ભરી લીધું છે અને સોટિયાથી મારી છે, સપાટા મારે
મને બહુ જ ખરાબ રીતે બધે એમ શરીર પર ઈજા કરી છે.
ઘરમાં, મારા ઘરમાં ઘૂસી.
મારું નામ કૌશિક મહિડા છે. મેં જ્યારથી ગાર્ડન સિટી 308માં રહેવા આવ્યો છું ત્યારથી અમારા ત્યાં આગળનું ન્યુસન્સ પલ્લવી પાટીલ અમને ઘણું હેરાન કરે છે અને બે દિવસ પહેલાં અમારી જોડે મારામારી કરી હતી અને મારામારી બાદ આજે અમે એટ્રોસિટીનો કેસ દાખલ કર્યો તો અમારી ગાડીને સળગાવી દેવામાં આવી છે અને પરિવારને જાનહાનિ કરવામાં આવેલ છે. આની ફરિયાદ અમે લોકોએ એફઆઈઆર કરી છે. રાત્રે 3 વાગે અમે લોકોએ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરેલ છે અને પોલીસને પણ જણાવેલ છે.
ઘટનાના કોઈ સીસીટીવી પુરાવા છે?
ઘટનાના સીસીટીવી પુરાવા પણ છે અને પોલીસને બી જાણ છે.
साहब, मेरा नाम आरती है और वो सबको गाली देती रहती है। पूरे दिन बच्चे को बाहर खेलने नहीं देती हैं और बोलती है कि तुम लोग बीच में आओगे तो एक एक को मैं देख लूँगी और सबकी गाड़ी जलाऊँगी, अगर तुम लोग बीच में आए तो सबका घर खाली करवा दूँगी। तो आप प्लीज़ इसके लिए कुछ करिए, आप लोगों से विनती है मेरी।
क्या नाम है उसका और किस तरीके से मारा?
पल्लवी।
तो इसकी आपने बिल्डर से या दूसरे प्रशासन से?
हाँ, बिल्डर के पास भी बहुत सारा गया है केस, लेकिन वो भी कुछ नहीं करते।
प्रशासन के पास क्यों नहीं गए? पुलिस के पास?
पुलिस भी कुछ नहीं करती है, उनके पास भी बहुत सारा केस आती है, उनके घर में जाती है, सबसे साइन कराती है, लेकिन कोई हल नहीं निकलता है। बस हमारे बीच जो साइन करता है उसको बोलती है कि तुम्हारा नंबर है, एक एक करके मैं तुम सब लोगों का घर खाली कराऊंगी।